ફતેપુરા લાઈવમાં આપ તમામ દર્શક મિત્રોનું સ્વાગત છે. હું છું આપની સાથે રિપોર્ટર યાસીન ભાભોર. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ દ્વારા બેફામ વાણી વિલાસ કરાતો ઓડિયો વાયરલ થતા ફતેપુરા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખે ફતેપુરા પોલીસ મથકે નોંધાવી ફરિયાદ. ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખે સંબંધિત તમામ લોકોની માફી માંગી. વિગતે વાત કરીએ તો ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ ભરત મગન પારગી દ્વારા બેફામ વાણી વિલાસ કરાતો હોવા બાબતનો ઓડિયો ફતેપુરા તાલુકામાં વાયરલ થઈ જવા પામ્યો હતો. આ ઓડિયોમાં ફતેપુરા તાલુકા પંચાયત પ્રમુખ ભરત મગન પારગીએ ફતેપુરા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ સુભાષ તુલસીદાસ પારગી વિશે બેફામ ઉચ્ચારણ કર્યું હતું. આ ઓડિયો સુભાષ તુલસીદાસ પારગીએ સાંભળતા તેઓએ તાત્કાલિક આ બાબતે ફતેપુરા પોલીસ મથકે લેખિત ફરિયાદ કરી છે. ત્યારે આ મામલે આ ઓડિયોમાં સંબંધિત તમામ લોકોની ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખે માફી માંગી છે. ત્યારે આ સમગ્ર મામલે હવે શું કાર્યવાહી થાય છે તે જોવાનું રહ્યું. તો ચાલો, આ સમગ્ર મામલે ફતેપુરા તાલુકા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ સુભાષ તુલસીદાસ પારગી શું કહે છે તે સાંભળીએ, તેમજ ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ ભરત મગન પારગી કઈ રીતે માફી માંગે છે તે પણ સાંભળીએ.
જોહાર. 2 દિવસ પહેલા સોશિયલ મીડિયામાં એક વિડીયો વાયરલ થયો હતો, જે વિડીયોમાં સુભાષ પારગીના નામ જો અભદ્ર વાક્યોનું ઉચ્ચારણ થઈ રહ્યું છે. સુભાષ પારગીને ગાડી ચલાવવાની વાત થઈ રહી છે. સુભાષ પારગીના પગ ભાગીને હાથમાં આપીને ઘરે મોકલવાની વાત થઈ રહી છે. હવે મારું એવું કહેવું છે કે જે વિડીયો બનાવવામાં આવ્યો છે એ ફતેપુરા તાલુકા પંચાયતના પ્રમુખ ભરતભાઈ મગનભાઈ પારગીનો છે. હું જ્યારે ફતેપુરા તાલુકાની જનતા માટે નરેગાના કામ માટે તાલુકા પંચાયત કચેરીમાં ધરણા પર બેઠો હતો, એ અરસામાં અમારી બહેસ, અમારી રજૂઆત તાલુકા વિકાસ અધિકારી સાહેબ સામે હતી. એ અરસામાં આ તાલુકા પંચાયત ફતેપુરાના પ્રમુખ ભરતભાઈ પારગી ખબર નહીં કે ક્યાંકથી ગુસ્સામાં આવી અમને બેફામ શબ્દોનું ઉચ્ચારણ કર્યું. પછી અમે જ્યારે તાલુકા પંચાયત કચેરીમાં ટીડીઓ સાહેબના ચેમ્બરમાં જ્યારે મુલાકાત થતી હતી એ વખતે પણ મારા પર થોડુંક ઉશ્કેરાયા હતા અને એ ઉશ્કેરાયા પછી જે તે કઈ ઘટના બની છે એ ઘટનાની અંદર મારી સાથે બધા સાથીઓ સાથે છે. તમામ સાથીઓને ખબર છે કે શું ઘટના તાલુકા વિકાસ અધિકારી સાહેબના ચેમ્બરમાં અને પીઆઈ સાહેબની રૂબરૂમાં થઈ છે, એ તમામ ઘટના બધાને ખબર છે. પરંતુ આ ઘટનાનો અમે એક અમારી તાલુકા પંચાયત કચેરીનો પ્રશ્ન હોવાથી, અવારનવાર આવું તો થયા કરતું હોવાથી જે ફરિયાદ પણ અમે આપી હતી, પરંતુ આ ફરિયાદને અમે એક વાતને ઇગ્નોર કરી, પડદો પાડી અને એને સોલ્વ કરી નાખ્યું હતું. આ સોલ્વ કરવાની અંદર ઘણા બધા લોકોનો મને મિત્રોનો મારા પર આક્ષેપ પણ હતો કે સુભાષ પારગી બેહી ગયો. હકીકત બેહવાનું કારણ એટલું હતું ભાઈ કે આવા અનેકવાર બબાલ થતી હોય છે રાજકીય કામ માટે અને દરેક માટે ફરિયાદો કરીએ તો આપણે કોર્ટ કચેરીના ધક્કા ખાઈએ, એનાથી કોઈ ફાયદો નથી. મારા વિસ્તારની, મારા લોકોનું કામ રખડી જાય, જેથી કરીને મેં આ વસ્તુને સોલ્વ કરી હતી. પણ એના બાદ અત્યારે 20 દિવસ પહેલા આ માર્કેટ યાર્ડની અંદર રૂમની અંદર આ મારા નામનો એક વિડીયો બને છે અને મારા નામની ટિપ્પણી કરવામાં આવે છે કે સુભાષ પારગીને જ્યારે અનશન પર બેઠો હતો એ વખત હું ગાડી ચલાવવા દેવાનો હતો અને તાલુકા વિકાસ અધિકારીના ચેમ્બરમાં પીઆઈ સાહેબની રૂબરૂમાં હું ખુરશી મારીને મારી નાખવાનો હતો. એના પછી કહ્યું છે કે સુભાષ પારગીના પપ્પાને મેં ફોન કરીને ધમકી આપી કે તારા છોકરાને માપમાં રાખજે, નહીં તો પગ ભાગી અને હાથમાં લઈને ઘરે મોકલીશ. આવા ખોટી વાતો, એકદમ તદ્દન ખોટી વાતો કરીને એના મનની અંદર જે તે અધિકારીને આમ ખોફ દેખાડીને હું ડોન છું એવી જાહેરાત કરવા માટે આ એક વિડીયો બનાવ્યો છે. સાહેબ, મારું એટલું જ કહેવું છે કે જે વ્યક્તિએ જે વિડીયો બનાવ્યો છે એ વિડીયોમાં મારું જે તે તાલુકા પંચાયતના પ્રમુખને બનાવનાર ભારતીય જનતા પાર્ટી છે એમને શરમ આવી જોઈએ કે આવા વાક્યોનું ઉચ્ચારણ કરનાર પ્રમુખ કઈ રીતે બનાવી શકાય. પણ ખેર આ લોકો એમની પાર્ટીના ગુણોના આધારે પાર્ટી પ્રમુખ બનાવ્યો હશે, પરંતુ આવું ખરાબ વાક્યનું ઉચ્ચારણ નહીં કરી શકે સાહેબ. એક પ્રમુખના નાતે ફતેપુરા તાલુકાના જવાબદાર વ્યક્તિ છે ભાઈ, અને હું ફતેપુરા તાલુકાનો કોંગ્રેસ પાર્ટીનો એટલે કે વિપક્ષનો કોંગ્રેસ પાર્ટીનો કાર્યકારી પ્રમુખ છું અને મારી ફરજ બને છે કે ફતેપુરા તાલુકામાં સત્તાધારી પાર્ટી કંઈ પણ ખોટું કરે, કોઈ પણ ભ્રષ્ટાચાર કરે તો એનો વિરોધ કરવો અને જનતાનો અવાજ બનવો એ મારો ફરજમાં આવતું હોય છે. તો આ મેં મારી કામગીરીને મેં મારું કર્તવ્ય નિભાવ્યું છે. તો આ કર્તવ્યને આ ભરત પારગી મારા અવાજને દબાવવાની કોશિશ કરે છે અને મારા વિશે ખોટા મેસેજ વાયરલ કર્યા છે, જેથી કરીને મેં આજે ફતેપુરા પોલીસ સ્ટેશનની અંદર મેં મારા ભવિષ્યમાં સો બસાવ ખાતર જે આ વિડીયો વાયરલ થયો છે તો વિડીયો વાયરલ થયો છે તો તમે અરજી કેમ ના આપી, આવું પોલીસ તંત્ર બી કહી શકે છે. જેથી મેં મારા સો બસાવ ખાતર મેં પોલીસ સ્ટેશનની અંદર અરજી આપી છે અને જે વાક્યો જે તે વિડીયો વાયરલ થયો છે એના વિડીયોના જે વાયરલ થયો છે એના આધારે જે તે ગુનો બનતો હોય એ એ ટાઈપની કાર્યવાહી કરવામાં આવે એવી મારી પ્રશાસનને માંગ છે.
આપનું નામ?
મારું નામ પારગી સુભાષ તુલસીદાસ, ફતેપુરા કોંગ્રેસ સમિતિના કાર્યકારી પ્રમુખ છું.
નમસ્કાર, હું ફતેપુરા તાલુકા પંચાયત પ્રમુખ પારગી ભરતભાઈ મગનભાઈ. મારું જે રેકોર્ડિંગ વાયરલ થયું છે અને તે તમામ વ્યક્તિઓને હું જે શબ્દ બોલ્યો છે એને હું તમામ વ્યક્તિઓને માફી માંગુ છું.